આમોદ ચામડિયા હાઈસ્કૂલના ગેટ પર ગંદકીનું સામ્રાજ્ય, વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય પર મોટો ખતરો. આમોદનગરના કેન્દ્રમાં આવેલો શાહ એનએનએમસી ચામડિયા હાઈસ્કૂલના હજારો વિદ્યાર્થીઓ રોજ અભ્યાસ માટે પસાર થાય છે. ત્યાં ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. રસ્તા પર સડી ગયેલા કચરો, ગંદુ પાણી અને મચ્છરોના ઉપદ્રવને કારણે વિદ્યાર્થીઓ તેમજ આસપાસના રહીશો ગભરાટ અનુભવી રહ્યા છે. ચાર રસ્તાથી તિલક મેદાન સુધીનો વિસ્તાર, જ્યાં આમોદનગરનું મુખ્ય બજાર પણ ગણાય છે, ત્યાંથી શાળાના વિદ્યાર્થીઓને રોજ પસાર થવું પડે છે. નગરપાલિકા દ્વારા સફાઈ વ્યવસ્થાની ભયાનક બેદરકારી અહીં જોવા મળી રહી છે. ચામડિયા હાઈસ્કૂલના આચાર્ય વિષ્ણુભાઈ ઈશ્વરદાન ગઢવીએ મીડિયાને જણાવ્યું કે વિદ્યાર્થીઓના આરોગ્ય સાથે ચેડા કરતા દ્રશ્યો શરમજનક છે. નગરપાલિકા તાત્કાલિક સફાઈ વ્યવસ્થા સુધારે તેવી અમારી માંગ છે.
સાહેબ, સમ- તમે શું કહેશો આ ગંદકીને લઈને?
ખરેખર તો જ્યાં સ્કૂલ હોય ત્યાં ગંદકી ન જ હોવી જોઈએ, કે નગરપાલિકાની ફરજમાં આવે કે સ્કૂલની આજુબાજુ આવી કોઈ પણ પ્રકારનો કીચડ ન થાય, ગંદકી ન થાય, એનું ધ્યાન રાખવાની જવાબદારી નગરપાલિકાની છે.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટો જે આપે છે તેમનો સાહેબ તમને એવું નથી લાગતું કે દુરુપયોગ થતો હોય?
હવે દુરુપયોગ તો આપણે કહી શકીએ, પણ બધે જ આનું આ જ જોવા મળે છે, બધે જ કાગડા કાળા જ જોવા મળે છે. એટલે એ વિશે તો વધારે હું કંઈ નહીં કહી શકું, પણ જે અહીંયા આગળ સ્કૂલના ગેટ આગળ જે ગંદકી છે એને સત્વરે સાફ કરી અને કંઈક આગળ પગલાં લેવાય અને રોડ સાફ થાય એવી નગરપાલિકાને અપીલ કરું છું.